આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. ભાજપના કાર્યકારી પ્રમુખ નીતિન નવીન પક્ષના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બન્યા. પક્ષના રાષ્ટ્રીય રિટર્નિંગ ઓફિસર ડોક્ટર કે લક્ષ્મણે નવી દિલ્હી સ્થિત ભાજપ મુખ્યાલયમાં સંગઠન પર્વ પર શ્રી નવીનની પક્ષના પ્રમુખ તરીકે નિમણૂકની જાહેરાત કરીને તેમને ચૂંટણીનું પ્રમાણપત્ર સોંપ્યું. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી નવીનને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે નિમણૂક થવા બદલ અભિનંદન પાઠવ્યા. પ્રધાનમંત્રીએ ભાર મૂક્યો કે શ્રી નવીન યુવા ઉર્જા અને સંગઠનાત્મક કાર્યમાં વ્યાપક અનુભવ ધરાવે છે, જે પક્ષના દરેક કાર્યક્રમ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ભાગ લેવા હાલ સ્વિટ્ઝરલેન્ડના દાવોસના પ્રવાસે છે, જ્યાં તેમણે ઇન્ડિયા પેવેલિયનના ઉદઘાટન સમયે વિશ્વ પોતાની સાંસ્કૃતિક વિવિધતા અને સુંદરતા સાથે જીવંત ભારતની આભા જોઈ રહ્યું હોવાનું જણાવ્યું. વિકસિત ભારત બે હજાર સડતાલીસના સંકલ્પને વૈશ્વિક મંચ પર લઈ જવાનો અને ગુજરાતના વિકાસનું આયોજન આ સંકલ્પ સાથે કેવી રીતે સુસંગત છે તે દર્શાવવાનો ગર્વ હોવાનું શ્રી સંઘવીએ ઉમેર્યું. ઉપરાંત તેમણે વિદેશી કંપની કોગ્નિઝન્ટના વૈશ્વિક મુખ્ય નાણાકીય અધિકારી જતીન દલાલ સાથે મુલાકાત કરી. આ અંગે સોશિયલ મીડિયા પર માહિતી આપતા શ્રી સંઘવીએ કહ્યું, ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે કોગ્નિઝન્ટનું ટેકફિન સેન્ટર વૈશ્વિક ગ્રાહકોને અદ્યતન ટેકનોલોજી નિરાકરણ પહોંચાડવા એક વ્યૂહાત્મક કેન્દ્ર તરીકે ઉભરી રહ્યું છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ પોલીસ વિભાગમાં વર્ગ ત્રણ સંવર્ગ હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક દળ કેડરની જગ્યાઓ માટે શારીરિક પરીક્ષા પુરુષ ઉમેદવારો માટે આજથી એકવીસ જાન્યુઆરીથી તેર માર્ચ સુધી શારીરિક પરીક્ષા યોજાશે. મહિલા અને પૂર્વ સૈનિક ઉમેદવારો માટે એકવીસ જાન્યુઆરીથી છ માર્ચ સુધી પરીક્ષા યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આવતીકાલ બાવીસ જાન્યુઆરીના ગુરુવારે જન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે. નાગરિકો પોતાની રજૂઆતો બાવીસમી જાન્યુઆરીએ સવારે આઠથી અગિયાર વાગ્યા દરમિયાન મુખ્યમંત્રીના જનસંપર્ક એકમ, સ્વર્ણિમ સંકુલ બે, ગાંધીનગર ખાતે રૂબરૂ આપી શકશે. કચ્છમાં આગામી છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ભુજના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. શ્રમ અને રોજગાર રાજ્યમંત્રી અને કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. રાષ્ટ્રીય પર્વની ઉજવણીના આયોજન અંગે જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. તેમણે રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં નાગરિકોને સહભાગી બનવાનું આમંત્રણ આપીને પ્રોટોકોલ મુજબ આયોજન કરવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં આ કાર્યક્રમના આયોજન માટે વિવિધ વિભાગોને સોંપાયેલી કામગીરીની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી.
રાજ્ય ચૂંટણી પંચ દ્વારા કચ્છની સાત તાલુકા પંચાયત બેઠક માટેનું રોટેશન જાહેર કરવામાં આવ્યું છે. રાપર, લખપત, ભુજ, અબડાસા, મુન્દ્રા, ભચાઉ, માંડવીનું ચિત્ર સ્પષ્ટ થયું છે. અંજાર અને નખત્રાણાની બે તાલુકા પંચાયતનું બાકી રહેતું રોટેશન હજુ જાહેર થવાનું બાકી છે. નિયમ અનુસાર પચાસ ટકા બેઠકો તમામ તાલુકા પંચાયતમાં મહિલાઓ માટે અનામત રખાઈ છે, તો સાત તાલુકા પંચાયતની એકસો અડતાલીસ બેઠક પૈકી ત્ર્યાસી બેઠક બિન સામાન્ય માટે અનામત રખાઈ છે. બાકીની પાસઠ બેઠક અનુસૂચિત જનજાતિ અને જનજાતિ અને સામાન્ય શૈક્ષણિક પછાત વર્ગ માટે અનામત રખાઈ છે. ભારત અને ન્યૂઝીલેન્ડની ટીમો વચ્ચેની પાંચ ટી ટ્વેન્ટી મેચની શ્રેણીનો આજથી આરંભ થાય છે. આજે પ્રથમ મેચ નાગપુર ખાતે સાંજે સાડા સાત વાગે શરૂ થશે. તો મહિલા પ્રીમિયર લીગમાં દિલ્હી કેપિટલ્સને બીજી જીત મળી. ટીમે વડોદરાના કોટંબી સ્ટેડિયમમાં મુંબઈ ઇન્ડિયન્સને સાત વિકેટે હરાવી. પહેલા બેટિંગ કરતા મુંબઈ એકસો ચોપન રન બનાવ્યા. દિલ્હીએ ઓગણીસ ઓવરમાં લક્ષ્ય હાંસલ કરી લીધું. રાજ્યમાં આગામી સાત દિવસ ઠંડીનું જોર યથાવત રહેવાની શક્યતા છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધુ નોંધાયું છે, જ્યારે ગત ચોવીસ કલાકમાં દસ પૂર્ણાંક બે ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે જૂનાગઢનું કેશોદ સૌથી ઠંડુ શહેર રહ્યું છે. હવામાનની જાણકારી સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.